બોતેર જસદણ વિધાનસભા મત ક્ષેત્રના કોઠી ગામમાં કઠપુતળીના કાર્યક્રમ થકી મતદાન એ મહાદાનનો સંદેશ અપાયો. આંગણવાડી દ્વારા રેલીઓ તથા રંગોળીઓ દ્વારા મતદારોને જાગૃત કરાયા. સમગ્ર રાષ્ટ્રમાં આગામી દિવસોમાં લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ યોજાનાર છે, જે અન્વયે rajkot ખાતે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાશે. દેશના પર્વમાં પોતાનું યોગદાન આપવા મતદાન કરવું અનિવાર્ય છે, ત્યારે મનોરંજન સાથે જાગૃતિ લાવવા બોતેર જસદણ વિધાનસભા મત વિસ્તારના કોઠી ગામે કઠપુતળીના ખેલ દ્વારા ગામ લોકોને મતદાન માટે પ્રેરણા આપવામાં આવી હતી. પરંપરાગત માધ્યમ થકી મનોરંજન સાથે લોકશાહીના પર્વમાં જોડાવાનો સંદેશ આપીને સામાન્ય લોકોના દ્રષ્ટિકોણમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે આવા કાર્યક્રમો આયોજિત કરવામાં આવતા હોય છે. અહેવાલ દીપક રાઠોડ.